ગજાનંદ ગણપતિ બાપાની જય. ગણપતિ દેવા મારા ગણપતિ દેવા, પ્રથમ કરું બાપા તમારી તો સેવા. માતાજીના પાર્વતીને પિતા મહાદેવ છે, એવા મારા ગણપતિની કરું હું તો સેવા. ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા મોર્યા. ગણપતિ દેવા મારા ગણપતિ દેવા, પ્રથમ કરું બાપા તમારી તો સેવા. માતાજીના દેવકીને પિતા વાસુદેવ છે, એવા મારા શામળિયાની કરું હું તો સેવા. ગોવિંદ બોલો, હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો. ગણપતિ દેવા મારા ગણપતિ દેવા, પ્રથમ કરું બાપા તમારી તો સેવા. માતાજીના કૌશલ્યાને પિતા દશરથ છે, એવા મારા રામજીની કરું હું તો સેવા. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ગણપતિ દેવા મારા ગણપતિ દેવા, પ્રથમ કરું બાપા તમારી તો સેવા. માતાજીના મીનળ દેવને પિતા અજમલ છે, એવા મારા રામાપીરની કરું હું તો સેવા. ખમ્મા ખમ્મા રે મારા વીરમદેવના વીરને, જાજી ખમ્મા રે મારા રણુજાના રાયને. ગણપતિ દેવા મારા ગણપતિ દેવા, પ્રથમ કરું બાપા તમારી તો સેવા.